સુરતના માંગરોળમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. સિમોદરા ગામે વરસાદી પાણી ફરી વળ્યા તો કીમ નદીના પાણી ખાનગી ફાર્મ હાઉસમાં ફરી વળતા ફાર્મ હાઉસો પાણીમાં ગરકાવ થયા. ચોતરફ કીમ નદીના પાણી ફરી વળ્યા છે. જનજીવનને માઠી અસર પહોંચી છે. ક્યાંક લોકો ફસાયા છે તો ક્યાંકથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મુખ્ય માર્ગો સહિત અનેક વિસ્તારો કે જે પાણીની અંદર ગરકાવ થયા છે, બેટમાં ફેરવાયું હોય તે પ્રકારના દ્રશ્યો માંગરોળના અત્યારે જોવા મળી રહ્યા છે. કીમ નદીના પાણી ખાનગી ફાર્મ હાઉસ હોય કે આસપાસના અન્ય વિસ્તારો હોય, તમામ વિસ્તારોની અંદર ભરાતા લોકોની હાલત કફોડી બની છે. જળબંબાકારની સ્થિતિના આ દ્રશ્યો માંગરોળના છે કે જ્યાં વરસાદી પાણીની સાથે સાથે કીમ નદીના પાણી પણ શહેરી વિસ્તાર હોય, તાલુકા વિસ્તાર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, તમામ જગ્યાએ ફરી વળ્યા છે. આસપાસના અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે. મોટી સંખ્યામાં ખાનગી ફાર્મ હાઉસની અંદર પણ લોકો આવતા હોય છે, ત્યારે તે તમામની વચ્ચે પણ ફાર્મ હાઉસ પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે.